એક દિવસ મારા પતિ ઘરે ન હતા તો મેં મારા નંદોય સાથે આજે હું તમને એવી હકીકત જણાવવા જઈ રહી છું જે જાણીને તમારા માટે પગ નીચેથી જમીન નીકળી જશે મારો પરિવાર ખૂબ જ ગરીબ હતો મારા માતા પિતાએ મારા લગ્ન મારા માતા પિતા દ્વારા ખૂબ જ આદર્શ સાથે ગોઠવવામાં આવ્યા લગ્નના બીજા જ દિવસે મારી સાસુએ કહ્યું નિકિતા આજે તું જમવાનું બનાવી અને પછી જ્યારે હું મારા રૂમમાં કહીશ ત્યારે મારા પતિએ પણ કહ્યું કે આજે તું જમવાનું બનાવી અન્ય પાસેથી એક જ વાત સાંભળીને મારા સાસરિયાના ઘરમાં મારા સાસુ સસરા સિવાય માણી નનંદ અને મારા પતિ રહેતા મારા નણંદ બીજા શહેરમાં અને મારી નનંદ ઘરે રહેતી હતી મારા લગ્ન મારી નણંદ અહીં રસોઈ બનાવતી હતી મારી નંદનું નામ રિયા હતું તેમના લગ્નને ઘણા વર્ષો થઈ ગયા હતા પરંતુ હજુ પણ તેમને કોઈ સંતાન ન હતું મારા પતિને કહ્યું કે અહી ભોજન રિયાબેન બનાવે છે દરેકની પસંદગીઓથી સારી રીતે જાણે છે તો પછી હું તમારી પસંદગીનો ખોરાક કેવી રીતે બનાવી શકું મેં આ વાત મારા પતિને ખૂબ જ આશ્વાસન મારા પતિનું નામ રચિત છે મેં જે કહ્યું તેનું તેને જવાબમાં ન આપી અને કહ્યું ઓછામાં ઓછું મેં જે કહ્યું તેનો જવાબ તો આપો કે જારે મેં તને કહ્યું કે તું આજે ભોજન બનાવીશ તો તું વારંવાર એક જ વાત કેમ બોલે છે તારી સાથે લગ્ન કરીને પહેલેથી જ અફસોસ કરું છું રચિત મારી સાથે ખૂબ જ ગુસ્સામાં વાત કરી હતી એટલે કે કંઈ પણ કાઢ્યા વિના અને રસોડામાં કામ કરવાના સાથે સાથે મારી આંખોમાંથી પણ આંસુ નીકળી રહ્યા હતા મને લગ્ન કરવાની કેટલી ઈચ્છા આટલું કર્યા પછી મારું નસીબ આવું જ નીકળશે મને ખબર ના પડી આવા પરિવાર સાથે કરી મારા માતા પિતાએ મારી સાથે મોટો અન્યાય કર્યો મારા પતિ બહુ ભણેલા ન હતા પણ મારા માતા પિતાએ મારા જેવી શિક્ષિત વ્યક્તિને આવા ભણ અભણ માણસને હજુ સુધી મેં મારા સાસરીયાના ઘરે ભોજન બનાવ્યું ન મારા લગ્નને માત્ર ચાર જ દિવસ થયા અત્યારે હું નવી રસોઈ બનાવીને નણંદને શોધવાનું શરૂ કર્યું તેને આખા ઘરમાં જોઈ શકતી ન હતી તેના પતિ સાથે ન રહે મારે આખી જિંદગી મારા ઘરમાં સ્ત્રીને સહન કરવાની તેના પતિ બીજા શહેરમાં પણ ખબર નહીં કે તે અહીં કેમ રહીતી હું મારી નાનન વિશે જ વિચારી રહી હતી કે બહારનો દરવાજો ખુલ્યો અને મારી નાનન હાથમાં શોપિંગની ઠેલી લઈને હસતા હસતા ઘરમાં આવી મારા માટે મેં તેને હસતા જોવી જ ન હતી જ્યારે પણ તે મારી નજીક હતી ત્યારે તેનો ચહેરો ગુસ્સાથી ભરેલો તેથી મેં તેની સામે જોઈને પૂછ્યું બેન બધું બરાબર છે ને તમે અત્યારે ખૂબ ખુશ દેખાવ છો આટલું બધું કેમ હસું હું તે મને જોઈને હસવા લાગ્યું અને કહ્યું કે હા હું ખૂબ જ ખુશ છું પછી આપણે કંઈક બીજી વાત કરીશું અને તે મને તેની ખરીદીની વસ્તુઓ બતાવી રહ્યા છે એ મારી નણંદને પૂછ્યું સૌથી પહેલાં મને તમારી ખુશીનું કારણ જાણ કેવા છે મારા લગ્ન થયા છે ત્યાંથી મેં તમને આટલા ખુશ ક્યારે જોયા નથી આ બાબતે માની નણંદ કહેવા લાગ્યા છે હા નિકિતા જ્યારે દિલ મરી જાય તો આ બધું તમારા ભાઈના મહેનતનું પરિણામ છે બે ત્રણ દિવસ પછી અમારા પતિ પાસે જાઉં છું મારા પ્રત્યે મને એટલી છોડી દીધી હોય હવે તેને પોતે જ મને તેની પાસે બોલાવે છે કે તારા વગર હું જીવી શકું તેમ નથી અને પછી રજા તે પણ મને કહ્યું છે પરંતુ થોડા દિવસોમાં મારા રૂમમાં એક રાત્રે મારા રૂમમાં અવાજ આવી રહ્યો હતો મેં જેને જોયું તો મારા રૂમમાં મારી નણદ અને મારા પતિ એકસાથે એક બેડ ઉપર બેસીને રાતરંગી કરી રહ્યા હતા અને આ બધું મેં મારા નંદોઈને બતાવી દીધું અને થોડા દિવસોમાં મારા નંદોય ઘરે આવી ગયા હું મારી જરૂરિયાત પૂરી કરવા અને હવે મારા નણનોની સાથે એવો આનંદ લીધો હતો હવે મારા પતિ ઘરે ન હોય ત્યારે હું મારા નોંધય સાથે મારી બધી જ ઈચ્છાઓ પૂરી કરું છું હું મારી સાસરીમાં ખુશીથી રહું છું